હેલો મિત્રો, જીઓમાં કોલર ટ્યુન કઈ રીતની મૂકવી, એકદમ મફત સર્વિસ છે, ફ્રીમાં, કોઈ ચાર્જ નથી, અને કઈ રીતની બંધ કરવી એ પણ શીખવીશું આપણે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ફોનની ડિસ્પ્લે પર. હવે સૌપ્રથમ તમારા ફોનમાં જીઓનું જે સિમ કાર્ડ છે અને my jio apps જે આવે છે એ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. નીચે લિંક પણ આપેલી છે, ઘણાના ફોનમાં હોતી નથી. તો સૌપ્રથમ પહેલું કામ તમારે my jio apps download કરી લેવાની છે પ્લે સ્ટોરમાં જઈ. ત્યાં ઉપર લખશો my jio તો પણ આવી જશે. તો my jio હું લખીને એકદમ તમને બતાવી દઉં. તો my jio જે જીઓવાળાની ઓફિશિયલ એપ્લિકેશન છે, એમાં તમને રિચાર્જના પ્લાન ને બધી વસ્તુ બતાવશે. તો જીઓવાળાની ઘણી ફ્રી ફ્રી સર્વિસ છે, તો આપણે એનો લાભ લઈએ. સૌપ્રથમ તમારે my jio open કરશો એટલે તમારો જે જીઓનો નંબર છે, બરોબર, એ તમારે ત્યાં લખવાનો છે. પછી એની ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી આવે એટલે તમારું લોગિન થઈ જશે અને my jio apps ખુલી જશે. એમાં ઘણી બધી સુવિધાઓનો લાભ મળશે. હવે તમે my jio એપ્સમાં જોશો તો નીચેની સાઈડ છે, ઘણા બધા ઓપ્શન આપેલા છે, ઉપર પણ આપેલા છે, નીચે પણ આપેલા છે. તો નીચે તમે jio ટ્યુન કરીને એક ઓપ્શન આપેલો છે, બરાબર, જોશો એટલે મળી જશે. થોડું બહુ અપડેટ હોય તો અપડેટ કરી નાખજો. તો my jio tune ઉપર હું ક્લિક કરીશ એટલે એક નવું પેજ ખુલી જશે, બરાબર. jiosaavn ઉપર લખેલું આવશે અને એમાં ઘણા બધા તમારું નામનું પણ તમે રિંગટોન રાખી શકો, કોઈ આર્ટિસ્ટનું રાખી શકો, jio ટોન, બરાબર. અત્યારની જે લેટેસ્ટ હોય છે, ફિલ્મ છે, ભક્તિ ગીત છે, ઓલ્ડ છે, બરાબર, તો ઘણા બધા ઓપ્શન આવી જશે. તો આમાંથી તમારે કોઈ પણ રાખવું છે, તમારું મનપસંદ કોલર ટ્યુન રાખવું છે તો ઉપર સર્ચ મારી શકશો તમે, બરાબર. તો ત્યાં તમને જે પણ પિક્ચરનું કે ગીતનું નામ આવડતું હોય તમારે ત્યાં લખવાનું છે. તો અત્યારે આપણે એનિમલ મૂવીનું એક, જો એના એનિમલ મૂવી કર્યું તો એના બધા ગીત આવી ગયા છે. તો તમે એનું લિસ્ટ જોઈ શકો છો અને તમને જે રિંગટોન ગમે એ તમે ત્યાંથી સેટ કરી શકો છો. તો ત્યાંથી તમે ગીત વગાડી પણ શકો છો, સાંભળી શકો અને સેટનો ઓપ્શન છે, ત્યાંથી સેટ પણ કરી શકો છો, બરોબર. એકદમ સિમ્પલ છે, કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રીમાં છે, બરોબર. તો તમને જે ગીત પસંદ આવે એનાથી તમારે સેટ કરી દેવાનું છે. પહેલાં સાંભળી લેવાનું છે કે આપણે આ કોલર ટ્યુન રાખવાની છે. તો જે પણ પસંદ હોય તમે એકદમ સાંભળી અને સેટ કરી શકો છો. બીજી વસ્તુ, અત્યારે હું એક સેટ કરીને તમને બતાવું છું, બરોબર. તો મને જે રિંગટોન પસંદ હોય હું સેટ કરી દઉં અહીંથી, બરોબર. તો હું પહેલે જ રિંગટોન સેટ કરી દઉં. સેટ કરી દઉં એટલે ડાયરેક્ટ આ ટાઈપનો મારો નંબર અને એક મેસેજ પડશે, ટેક્સ્ટ મેસેજ જો ઉપર પડી ગયો, બરોબર. તો તમારી કોલર ટ્યુન એક્ટિવ થઈ ગઈ છે. હવે તમને કોઈ પણ કોલ કરશે તો એને આ ગીત સંભળાશે, બરોબર, તમે જે સિલેક્ટ કરેલું છે. પ્લસ ઘણા મિત્રોને આ બંધ કરતા નથી આવડતું, તો ત્યાં તમે જોઈ શકશો ડીએક્ટિવ કરવાનો ઓપ્શન પણ આપેલો છે, ત્યાંથી તમે બંધ પણ કરી શકો તમારે જો ન પસંદ આવ્યું હોય તો, બરોબર. તો ત્યાંથી આ કોલર ટ્યુન બંધ પણ કરી શકો ગમે ત્યારે, બરોબર. તો એના માટે તમે મહિનામાં એક જ વખત એક કોલર ટ્યુન, જો મેસેજ પડી ગયો કે આ તમારી કોલર ટ્યુન ડીએક્ટિવ કરી નાખી છે, બરોબર. તો ચાલુ અને બંધ કરતા તમે અહીંથી બે વસ્તુ કરી શકો છો. કારણ કે ઘણા મિત્રોને પહેલી દાન સેટ કરી દે પછી ખબર ન હોય બંધ કઈ રીતની કરવાની, તો ઉપર જ ઓપ્શન આવી જાય છે. તો મહિનામાં તમે એક વખત જ આ કોલર ટ્યુન સિલેક્ટ કરી શકશો, બરોબર. અને તમારે બીજું ગીત બદલાવો તો આવતા મહિને તમે સેટ કરી શકો, બરાબર? તમારામાં રિચાર્જ હોવું જોઈએ, બરાબર? તો જીઓવાળા ઘણી આવી બધી ફ્રી સર્વિસ આવે છે અને આપણે ગુજરાતીમાં સરસ વિડીયો બનાવી. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને મોકલજો અને આવી નવી નવી સાદી સરળ માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, બરાબર? Thank you. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.